જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે Bhagvad Gita Adhyay બે સાંભળવાના છીએ. મિત્રો, જો તમારે અધ્યાય એક સાંભળવાનો બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે વિઝિટ કરી શકો છો. અને હું ભાગવત ગીતાના અઢાર અધ્યાયની પ્લેલિસ્ટ બનાવી રહી છું. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને પૂરી ભાગવત ગીતા મારી ચેનલ પર સાંભળી શકો. અને વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. અધ્યાય બે, સાંખ્ય યોગ. આ અધ્યાયમાં અર્જુન તેની સમક્ષ ઉત્પન્ન થયેલી પરિસ્થિતિનો સામનો કરવાની પોતાની ઘોર અક્ષમતાની પુનરુક્તિ કરે છે અને તોડાઈ રહેલા યુદ્ધમાં તેના કર્તવ્ય પાલનને નકારે છે. તે ઔપચારિક રીતે શ્રી કૃષ્ણને તેના આધ્યાત્મિક ગુરુ બનવા કહે છે, તેમજ સ્વયં જે પરિસ્થિતિમાં છે તેનો સામનો કરવા ઉચિત પથદર્શન માટે પ્રાર્થના કરે છે. પરમાત્મા શ્રી કૃષ્ણ તેને આત્માના શાશ્વત સ્વરૂપ, કે જે શરીરના નષ્ટ થવાથી નષ્ટ થતું નથી, તેની શિક્ષા સાથે દિવ્ય જ્ઞાન પ્રદાન કરવાનો પ્રારંભ કરે છે. આત્મા એક જન્મથી બીજા જન્મમાં કેવળ શરીર બદલે છે, જે દરેક મનુષ્ય જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે. શ્રી કૃષ્ણ સામાજિક દાયિત્વના વિષય ઉપર આગળ વધે છે. તેઓ અર્જુનને સ્મરણ કરાવે છે કે એક યોદ્ધા તરીકે ધર્મની રક્ષા કરવી એ તેનું કર્તવ્ય છે. તેઓ સ્પષ્ટ કરે છે કે સામાજિક દાયિત્વ અંગે પોતાનું કર્તવ્ય પાલન એ સદાચાર છે, જે સ્વર્ગીય લોકો દ્વારા ખોલી દે છે, જ્યારે કર્તવ્યની ઉપેક્ષાથી માત્ર માનહાનિ અને અપકીર્તિ પ્રાપ્ત થાય છે. અર્જુનને અલૌકિક સ્તરથી ઉપર પ્રેરિત કરીને શ્રી કૃષ્ણ કર્મજ્ઞાનની ગહનતામાં ઊંડાણમાં ઉતરે છે. તેઓ અર્જુનને કર્મના ફળ પ્રત્યે આસક્તિ રાખ્યા વિના કર્મ કરવાનો ઉપદેશ આપે છે. તેઓ ફળની આશા રાખ્યા વિના કર્મ કરવાના વિજ્ઞાનને બુદ્ધિયોગ અથવા તો બુદ્ધિનો યોગ તરીકે સંબોધે છે. બુદ્ધિનો ઉપયોગ કર્મફળ અંગેની માનસિક લાલસાને નિયંત્રણ કરવા થવો જોઈએ. આ પ્રકારની ચેતનામાં સ્થિત થઈને કર્મ કરવાથી જે કર્મો બંધનયુક્ત છે તે બંધનમુક્ત કર્મોમાં પરિવર્તન થઈ જશે અને અર્જુન દુઃખાતીત અવસ્થા પ્રાપ્ત કરશે. અર્જુન દિવ્ય ચેતનામાં સ્થિત વ્યક્તિના લક્ષણો અંગે પૃચ્છા કરે છે. તેના ઉત્તર સ્વરૂપે શ્રી કૃષ્ણ વર્ણન કરે છે કે કેવી રીતે દિવ્ય ચેતનામાં સ્થિત મનુષ્ય આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત હોય છે, દરેક પરિસ્થિતિમાં સમતોલ અને અવિચલિત રહે છે, તેમની ઇન્દ્રિયો વશમાં રહે છે તેમજ તેમના મન સદા ઈશ્વરમાં તલ્લીન રહે છે. તેઓ ક્રમ અનુસાર એ પણ સમજાવે છે કે કેવી રીતે વિવિધ માનસિક સંતાપો, વાસના, ક્રોધ, ભય વગેરે વિકસિત થાય છે અને તેનું નિવારણ કઈ રીતે કરી શકાય. સંજયે કહ્યું, કરુણાથી વિહળ થયેલા, શોકયુક્ત મનવાળા, અશ્રુપૂર્ણ નેત્રોવાળા અર્જુનને જોઈને શ્રી કૃષ્ણ નીચે પ્રમાણેના વચનો બોલ્યા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, મારા પ્રિય અર્જુન, આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ? સન્માનનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી. તે ઉચ્ચ લોક તરફ નહીં, પરંતુ અપયશ તરફ દોરી જાય છે. હે પાર્થ, આ નપુંસકતા તને શોભા દેતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. અર્જુને કહ્યું, હે મધુસૂદન, હે અરિહંતા, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણાચાર્ય સમાન મારા પૂજનીય મહાપુરુષો પર બાણથી કેવી રીતે પ્રહાર કરી શકીશ? આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે, તેઓને હણીને જીવન માણવા કરતા ભિક્ષા માગીને આ જગતમાં જીવન નિર્વાહ કરવો અધિક શ્રેયસ્કર છે. જો અમે તેમનો સંહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્તરંજિત હશે. અમે તો એ પણ જાણતા નથી કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેયસ્કર છે, તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું. તેઓની હત્યા કરીને અમને જીવવાની ઈચ્છા પણ નહીં થાય. છતાં તેઓએ ધૃતરાષ્ટ્રના પુત્રનો પક્ષ લીધો છે અને હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. હું કર્તવ્ય વિમૂઢ થઈ ગયો છું તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ રહ્યો છું. હું આપનો શિષ્ય છું તેમજ આપને શરણાગત છું. કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. જો હું આ પૃથ્વી ઉપર સમૃદ્ધ અને શત્રુરહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્યયુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં તો પણ હું આ શોક દૂર કરવામાં અસમર્થ રહીશ. સંજયે કહ્યું, આ પ્રમાણે બોલ્યા પછી શત્રુઓનું દમન કરનાર હરિકેશને સંબોધીને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં અને મૌન થઈ ગયો. હે ધૃતરાષ્ટ્ર, તે પછી બંને સૈન્યોની મધ્યે ભગવાન શ્રી કૃષ્ણએ શોકમગ્ન અર્જુનને સ્મિતપૂર્વક આ પ્રમાણેના વચનો કહ્યા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, તું વિદ્રતાભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે શું શોક કરી રહ્યો છે? જેવો જ્ઞાની હોય છે તેવો જીવિત કે મૃત માટે શોક કરતા નથી. એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ન હતા, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા અહીં હોઈએ. જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પ્રસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મોહિત થતો નથી. હે કુંતીપુત્ર, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયનો સંપર્ક સુખ અને દુઃખ દુઃખના ક્ષણભંગુર બોધને વેગ આપે છે. તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુની સમાન આવન જાવન કરે છે. હે ભરતવંશી, મનુષ્ય પોતાને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ. હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે. જે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારેય હીન થતું નથી. દૃષ્ટાઓએ આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે. જે સમગ્ર શરીરમાં વ્યાપક છે તેને જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. કેવળ ભૌતિક શરીર નાશવંત છે, તેમાં વ્યાપક આત્મા અવિનાશી, અપ્રેમ અને શાશ્વત છે. તેથી હે ભરતવંશી, યુદ્ધ કર. જે આત્માને હણનારો સમજે છે તથા જે તેને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણાતો કે નથી હણતો. આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી. ન તો એ ક્યારેય અસ્તિત્વમાન હતો કે ન તો કદાપી વિનાશ પામ્યો હતો. આત્મા અજન્મા, શાશ્વત, અવિનાશી, અજર છે. જ્યારે શરીર નષ્ટ થાય છે ત્યારે તેનો નાશ થતો નથી.
હે પાર્થ, જે જાણે છે કે આત્મા અવિનાશી, શાશ્વત, અજન્મા અને અચળ છે, એ કોઈની કેવી રીતે હણી શકે અથવા તો કેવી રીતે કોઈને હણવાનું કારણ બની શકે? આ આત્માને શસ્ત્રોથી છેદી શકાતો નથી કે અગ્નિથી બાળી શકાતો નથી. જળ તેને ભીંજવી શકતું નથી કે પવન તેને સૂકવી શકતો નથી. આ આત્મા અખંડ છે, તેને ભીંજવી શકાતો નથી કે સૂકવી શકાતો નથી. તે ચિરસ્થાયી, સર્વવ્યાપક, અટલ, અચળ અને સનાતન છે. આ આત્માને અદૃશ્ય અને અપરિવર્તનશીલ કહેવામાં આવ્યો છે. આ જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ના જોઈએ. જો આમ છતાં તું એમ વિચારતો હોય કે આત્મા સદા જન્મે છે અને સદા મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. જેને જન્મ લીધો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનઃજન્મ અનિવાર્ય છે. તેથી જે અનિવાર્ય છે તેને અંગે તારે શોક ન કરવો જોઈએ. હે રઘુવંશી, બધા જીવો જન્મ પૂર્વે અપ્રગટ હોય છે, જીવન દરમિયાન પ્રગટ થાય છે અને મૃત્યુ સમયે પુનઃ અપ્રગટ થઈ જાય છે, તો શોક શા માટે? કેટલાક લોકો આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કેટલાક તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કેટલાક તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. હે અર્જુન, શરીરમાં નિવાસ કરનારો આત્મા શાશ્વત અને અવિનાશી છે, તેથી તારે કોઈ પણ જીવ માટે શોક કરવો જોઈએ નહીં. આ ઉપરાંત ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ ધર્મને ધ્યાનમાં રાખીને તારે વિચલિત થવું જોઈએ નહીં. ખરેખર તો ક્ષત્રિય માટે ધર્મની રક્ષાનું પ્રયોજન અર્થે યુદ્ધ કરવાથી વિશેષ ઉચિત ઉદ્યમ કોઈ નથી. હે પાર્થ, એ યોદ્ધાઓ ધન્ય છે જેમને ધર્મની રક્ષા માટે આવા અવસરો પ્રાપ્ત થયા છે, જે તેમના માટે સ્વર્ગલોકના દ્વાર ઉઘાડી આપે છે. આમ છતાં પણ જો તું તારા સામાજિક કર્તવ્યનો ત્યાગ કરીને આ ધર્મયુદ્ધ કરવાનો ઇનકાર કરીશ તો તને પાપનું ફળ અવશ્ય મળશે. લોકો તને કાયર કહેશે. સન્માનપાત્ર વ્યક્તિ માટે અપકીર્તિ મૃત્યુથી પણ વધારે ખરાબ છે. જે મહાન સેનાપતિઓ તારા માટે સન્માનીય અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે ભયના કારણે તું રણક્ષેત્રમાંથી ભાગી ગયો છે અને તે રીતે તું તેમના પ્રત્યે આદર ગુમાવી દઈશ. તારા શત્રુઓ કટુ વચનોથી તારી અપકીર્તિ કરશે અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે. અરે, આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? જો તું યુદ્ધ કરીશ તો કાં તો રણભૂમિ પર હણાઈ જઈશ અને સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા તો તું વિજય પ્રાપ્ત કરીશ અને પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. તેથી હે કુંતી પુત્ર, નિશ્ચય રૂપે ઊભો થા અને યુદ્ધ માટે તૈયાર થા. સુખ અને દુઃખ, લાભ અને હાનિ, જય અને પરાજય, આ બધા પ્રત્યે સમભાવ રાખીને કર્તવ્યના પાલન ખાતર યુદ્ધ કર. આ પ્રમાણે તારા કર્તવ્ય પાલનથી તને કદાપી પાપ લાગશે નહીં. અત્યાર સુધી મેં સાંખ્ય યોગનું અર્થાત આત્માની પ્રકૃતિ અંગે જ્ઞાનનું વર્ણન કર્યું છે. હે પાર્થ, હવે હું બુદ્ધિ યોગ પ્રગટ કરું છું, તેને તું સાંભળ. જો તું આ જ્ઞાન સાથે કાર્ય કરીશ તો તું કર્મોના બંધનમાંથી મુક્ત થઈ જઈશ. આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી હાનિ કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડાક પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગનું અનુસરણ કરે છે તેઓની બુદ્ધિ દ્રઢ સંકલ્પમાં સ્થિત હોય છે અને તેમનું ધ્યેય પણ એકમાત્ર જ હોય છે. જે મનુષ્ય દ્રઢ સંકલ્પમાં સિદ્ધ નથી તેઓની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત રહે છે. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે. તેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી. તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમા ગાન કરે છે જે તેમની ઇન્દ્રિયોને સુખ આપે છે અને ઉત્તમ જન્મ, ઐશ્વર્ય, ઇન્દ્રજન્ય સુખ તેમજ સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે અનુષ્ઠાનો કરે છે. જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આસક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે તેઓ એ દ્રઢ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે જે ભાગવત માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે. વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિત થા. તારી જાતને વેદભાવથી મુક્ત કરી શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ આત્મામાં સ્થિર થા. જે જે હેતુઓ એક નાના કૂવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે. બરાબર એ જ પ્રમાણે જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેને માટે વેદોના સર્વ આશ્રયો સિદ્ધ થઈ જાય છે. તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને તારા કર્મોના ફળ પર અધિકાર નથી. તું કદાપી પોતાની જાતને પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણ્ય થવા પ્રત્યે પણ કદી આસક્ત થઈશ નહીં. હે અર્જુન, સફળતા અને નિષ્ફળતાની સર્વ આસક્તિ ત્યજીને તારા કર્મોના પાલનમાં સ્થિર થા. આવી ક્ષમતાને સમત્વ યોગ કહે છે. હે અર્જુન, દિવ્ય જ્ઞાન અને આંતરદ્રષ્ટિનું શરણ ગ્રહણ કરો તેમજ આસક્તિયુક્ત કર્મોનો ત્યાગ કરો. જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિકૃષ્ટ છે તેઓ સંકીર્ણ મનોવૃત્તિ ધરાવે છે. તેઓ તેમના કર્મોના ફળોનું સુખ ભોગવવા ઈચ્છે છે. જેઓ વિચારપૂર્વક આસક્તિ રહિત કર્મના વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ આ જ જીવનમાં સારા ને ખરાબ બંને પ્રકારના પ્રભાવોથી મુક્ત થઈ જાય છે. તેથી યોગ માટે પ્રયાસ કર, જે કૌશલ્યપૂર્વક કર્મ કરવાની કળા છે. સમબુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષો કર્મફળ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરે છે, જે વ્યક્તિને જન્મ મરણના ચક્રમાં બાંધી દે છે. આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી તેઓ સર્વ દુઃખોથી પર એવી અવસ્થા પ્રાપ્ત કરી લે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તું સર્વ સાંભળેલા તથા જે હજી સાંભળવા યોગ્ય છે તે સર્વ પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. જ્યારે તારી બુદ્ધિનું વેદોના આલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે અને તે દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જશે ત્યારે તું પૂર્ણ યોગની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરીશ. અર્જુન કહે છે, હે કેશવ, જેઓ સ્થિત પ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે? સ્થિત પ્રજ્ઞ મનુષ્ય કેવી રીતે વાત કરે છે? તે કેવી રીતે બેસે છે? તે કેવી રીતે ચાલે છે? ત્યારે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓ તથા મનને યાતનાઓ આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓથી પરિત્યાગ કરી દે અને આત્મસાક્ષરતામાં સંતુષ્ટ થઈ જાય ત્યારે તે મનુષ્યને સ્થિત પ્રજ્ઞ કહી શકાય. જે વ્યક્તિ સંતાપોમાં વિચલિત થતો નથી, જે સુખો માટે લાલસા રાખતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે તેને સ્થિર મનવાળો મુનિ કહેવાય છે. જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આસક્તિ રહિત રહે છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી તથા આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી તે પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે. જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે, તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષય ભાગોમાંથી પાછી ખેંચી લે છે તે દિવ્ય જ્ઞાનમાં સ્થિર થઈ જાય છે. હે કુંતી પુત્ર અર્જુન, ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને પણ બળપૂર્વક હરી લે છે. જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે તેઓ પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી તેના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે. આ શક્તિ કામના તરફ લઈ જાય છે અને કામનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી નિર્ણય લેવાની ક્ષમતા ક્ષીણ થાય છે, જેને કારણે સ્મૃતિભ્રંશ થાય છે. જ્યારે સ્મૃતિભ્રંશ થાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્યનો વિનાશ થઈ જાય છે. પરંતુ જે મનનું નિયમન કરે છે અને ઇન્દ્રિયના વિષયભોગનું સેવન કરતી વખતે પણ રાગ અને દ્વેષથી મુક્ત રહે છે તે ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે. દિવ્ય કૃપાથી શાંતિ પ્રાપ્ત થાય છે, જેનાથી સર્વ દુઃખોનો અંત આવી જાય છે. આવા શાંત મનવાળા મનુષ્યની બુદ્ધિ ભગવાનમાં દ્રઢપણે સ્થિર થઈ જાય છે. પરંતુ બિન અનુશાસિત મનુષ્ય, જેનું મન તથા ઇન્દ્રિયો પર કાબુ નથી, તે ભગવાન પ્રત્યે ન તો દ્રઢ બુદ્ધિ ધરાવે છે કે ન તો સ્થિર ચિંતન ધરાવે છે. જે મનુષ્યનું મન ભગવાનમાં જોડાયું નથી તેને ક્યાંય શાંતિ નથી અને જેને શાંતિનો અભાવ છે તે કેવી રીતે સુખી થઈ શકે? જેવી રીતે પ્રચંડ વાયુ પાણી પર તરતી નાવને તેની નિશ્ચિત ગમનની દિશામાંથી ઉથલાવી દે છે, તેવી રીતે એક પણ ઇન્દ્રિય કે જેના પર મન કેન્દ્રિત થઈ જાય તે મનુષ્યની બુદ્ધિ હરી લે છે. તેથી હે મહાબાહુ અર્જુન, જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયો પ્રત્યે સંયમિત થયેલી હોય છે તે દ્રઢપણે અલૌકિક જ્ઞાનમાં સ્થિત હોય છે. જેને સર્વ જીવો દિવસ માને છે તે જ્ઞાની પુરુષો માટે અજ્ઞાનની રાત્રિ છે તથા જેને સર્વ જીવો રાત્રિ તરીકે જોવે છે તે આત્મનિરીક્ષણ કરનાર મુનિઓ માટે દિવસ છે.
જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાના જળના અવિરત પ્રવાહ છતાં સમુદ્ર વિચલિત થતો નથી, તેવી જ રીતે જે મનુષ્ય આસપાસ વાસનાઓનો નિરંતર પ્રવાહ જોવા છતાં અવિચલિત રહે છે તેને મનની શાંતિ પ્રાપ્ત થાય છે, નહીં કે તે મનુષ્ય જે કામના પૂર્તિ માટે મિથ્યા કરે છે. જે મનુષ્ય સર્વ માયિક કામનાઓનો પરિત્યાગ કરી દે છે અને લોભ અહંકારની ભાવનાથી મુક્ત થઈને જીવે છે તે પૂર્ણ શાંતિ પામે છે. હે પાર્થ, ભગવત પ્રાપ્ત વ્યક્તિની આવી જ અવસ્થા હોય છે કે તેને પ્રાપ્ત કર્યા પશ્ચાત મનુષ્ય પુનઃભ્રમિત થતો નથી. મૃત્યુ સમયે પણ આ જ ચેતનામાં સ્થિત હોવાના કારણે મનુષ્ય જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી મુક્ત થાય છે અને ભગવાનના પરમધામમાં પ્રવેશ પામે છે. તો મિત્રો, અહીં અધ્યાય બે સમાપ્ત થાય છે, જે વિશ્લેષણાત્મક જ્ઞાનનો યોગ હતો. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે અધ્યાય ત્રણ કર્મયોગ વિશે વાત કરીશું. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલો જય શ્રી કૃષ્ણ.